નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ, જેમાં તાજિયાની સ્થાપના તેમજ તાજિયા ઠંડા કરવા માટે તાજિયાના પરવાનેદારો સાથે વાતચીત કરવામાં આવી. પોલીસ દ્વારા માહિતી આપવામાં આવી કે સોશિયલ મીડિયા પર ખોટા મેસેજ ફેલાવનાર સામે સાયબર ક્રાઇમ સતત નજર રાખી રહી છે, તેમજ 10 માંગ ચાંદના દિવસે તાજિયા ઠંડા કરવામાં કોઈ તકલીફ ના પડે તે માટે રોડ રસ્તા પર સ્ટેજ ન બાંધવા અપીલ કરી. રિપોર્ટ રફીક સૈયદ.
સર નીકળવા જોઈએ, નહીં નીકળ્યા હોય, મેડમ ખુદ ત્યાં હાજર છે. જબરજસ્તીથી કરવી પડે અને તાજિયા આગળ વધે. મેડમને એમ થાય કે તાજિયા નીકળી ગયા કે મેડમ બીજા રૂટ ઉપર આવે. થારાવાળા બેઠા હોય છે, એટલે 60 ફૂટનો રોડ 20 ફૂટમાં કન્વર્ટ થઈ જાય છે, તો તાજિયા ચાલે કઈ રીતે? તો આવું કન્જક્શન ન થાય. ફરી વખત મંડપવાળી વાત રિપીટ કરું છું, સીપી સરનો જ આદેશ છે, એટલે મહેરબાની કરીને ગમે ત્યાં ચાર પાયા નાખી પ્લેટફોર્મ બનાવી ઉપર તાડપત્રી નાખીને આવા મંડપ નહીં બનાવો. જેણે બનાવવા છે, નાખવા છે, પ્લીઝ મહેરબાની કરીને પરમિશન લેશો.
પાસેથી માહિતી અમે માંગી લીધી છે, કયા દિવસે તમે સ્થાપના કરવાના છો અને કેટલા વાગે કયા રૂટથી નીકળવાના છો. એક દિવસમાં બધા અરજી કરી નાખજો, કારણ કે તમારે સ્થાપના માટે બી તમારે ઘણો ઓછો સમય રહેશે. કાલથી તો સ્થાપના ચાલુ થઈ જાય છે બધાની. વાડીમાં આજે પહેલું સ્થાપના, બધાની પર સહકારની અપેક્ષા છે. તમે અમને પરવાનગી વગર મૂકશો તો અમે એને ત્યાંથી કઢાવી નાખીશું. એ અત્યારથી પહેલી જ વસ્તુ એ અમે કહી દઈએ છીએ, કારણ કે લોકોની જાનથી વધારે કોઈ આપણી માટે પ્રાયોરિટી ન હોઈ શકે અને એમાં તો તમે બધા સંમત થશો એવું માનું છું. 2 નંબરની વાત, તૈયારી. તો સૌથી પહેલા તળાવની સાફ સફાઈ, એની માટે શરૂઆત થઈ ગઈ છે. રોડ ઉપર જ્યાં જ્યાં આપણે સમારકામને પેચીસ કરવાના છે એ ફરી એક વખત કાલે અમે રૂટ જોવા નીકળીશું. જેને અમારી સાથે આવી શકે છે, આપણે રૂટ પણ જોઈ લઈશું. અને જ્યાં જ્યાં લાઇટિંગ, કારણ કે તળાવ પર બધે લાઇટિંગ બી કરવી પડશે, તો એ લાઇટિંગ માટેનું પણ આયોજન કરી લઈશું અને લેટર લખાઈ ગયો છે એની માટે તંત્રને. એના કરીએ તો એ પણ આપણે સમયસર પૂરો કરી શકીએ અને કોઈ પણ વગરની ચિંતા વગર. આ વખતે રથયાત્રાના બંદોબસ્તમાં એક મોટી ચિંતા એ આપણે કરી હતી કે જે હાથરસમાં બનાવ બન્યો એવો ફરી બનાવ ક્યાંય ન બનવો જોઈએ, જે અનુસંધાને આપણે દરેક રૂટ ઉપર એક્ઝિટ, અહીંયાથી બહાર જવું એવા બોર્ડ જોયા હશે તમે લોકોએ, જોયા હતા બધા રૂટ ઉપર. એવી જ રીતે આપણે આમાં પણ એવો બનાવ ન બને એની માટે થઈને જ ભોજાણી સાહેબે કીધું છે કે વધારાના સ્ટેજ અમારે ના જોઈએ.
અમે રથયાત્રાના રૂટ ઉપર કોઈ સ્ટેજ રાખવા નતા દીધા, તમે જોયું હશે ને. તો ગઈ વખતની રથયાત્રા અને આ વખતની રથયાત્રામાં તમને ખ્યાલ હશે, સ્ટેજ ઘણા બધા ઓછા થઈ ગયા, જેણે પરમિશન લીધી એને જ રાખવા દીધા છે. એટલે આ રીતે આપણે તાજિયામાં પણ એવું જ કરવાનું છે, કારણ કે પબ્લિક વિસર્જનમાં ખૂબ હશે અને આપણે એવું કોઈ થવા નથી દેવું. વરસાદ બી, ગઈ વર્ષે વરસાદ બી હતો થોડો, પાણી બી ભરાઈ ગયા હતા રોડ ઉપર, તો આપણે કોઈ રિસ્ક નથી લેવું.